નમસ્કાર દોસ્તો, ફરીવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું આપના સૌના સહિયારા YouTube platform Gujarat government job પર. વિડીયોમાં વાત કરીશું જીપીએસસી એટલે કે ગુજરાત જાહેર સેવા આયોગ તરફથી વિવિધ ભરતીઓની પરીક્ષાની તારીખોમાં જે ફેરફાર થયો છે તેના વિશે. તો જે પણ મિત્રો જીપીએસસીની વિવિધ ભરતીઓમાં ઇન્ટરેસ્ટેડ છે, જેમણે ફોર્મ ભર્યા છે, પરીક્ષાની તારીખોની રાહ જોવે છે, જેમાં પ્રિલિમ્સ, મેન્સ, ઇન્ટરવ્યૂ જે પણ આવી ગયું, તેવા ઉમેદવારો ખાસ અપડેટને ધ્યાનપૂર્વક સાંભળે, સમજે, જેથી કરી કોઈ પણ માહિતીથી વંચિત ના રહેશે. તો ગુજરાત જાહેર સેવા આયોગની આ ઓફિશિયલ નોટિફિકેશન સ્ક્રીન પર અવેલેબલ છે. અગત્યની જાહેરાત પ્રાથમિક કસોટીની તારીખ બદલવા અંગેની છે. આગળ વધીશું, સ્ક્રીન પર જોઈશું તો સત્યાવીસ એપ્રિલના રોજ નામદાર ગુજરાત હાઈકોર્ટ નાયબ સેક્શન અધિકારી અને પ્રોસેસ સર્વર બેલીફની પરીક્ષાઓ યોજાનાર હોય, પ્રસ્તુત બાબત અંગે ઉમેદવારો તરફથી મળેલ રજૂઆતને ધ્યાનમાં લેતા આયોગની વેબસાઇટ પર બે એપ્રિલના રોજ પ્રસિદ્ધ કરેલ અગત્યની જાહેરાત અનુસાર સત્યાવીસ એપ્રિલના રોજ યોજાનાર કુલ પિસ્તાલીસ, ચાર અને એકતાળીસ જે લિંક અવેલેબલ છે. જાહેરાતોની પ્રાથમિક કસોટીની તારીખોમાં ફેરફાર કરવામાં આવ્યો છે. વિગત મેળવીએ તો જાહેરાત ક્રમાંક એકાવન, સિત્યોતેર, ઇઠ્યોતેર, એકસો છવ્વીસ પ્રાથમિક કસોટી પેપર એક, જે અગાઉ સત્યાવીસ એપ્રિલ દસથી બાર વાગે યોજાનાર હતી, હવે ઓગણત્રીસ એપ્રિલના રોજ દસથી બાર દરમિયાન યોજાશે. જાહેરાત ક્રમાંક સિત્યોતેર, ઇઠ્યોતેર, તો આની પ્રાથમિક કસોટીનું પેપર નંબર ટુ સત્યાવીસ એપ્રિલ બપોર બેથી પાંચ સુધી યોજાનાર હતું, જે હવે ઓગણત્રીસ એપ્રિલ બપોર બેથી પાંચ દરમિયાન યોજાશે. કુલ એકતાળીસ જાહેરાતોની પ્રાથમિક કસોટી જે અંગેની લિંક નીચે અવેલેબલ છે, જે સત્યાવીસ એપ્રિલના રોજ અગિયારથી બાર દરમિયાન યોજાનાર હતી. હવે સમય એ જ રહેશે, તારીખમાં ફેરફાર થશે, ઓગણત્રીસ એપ્રિલ. તો એ બાબત તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આયોગની કુલ પિસ્તાલીસ જાહેરાતોની પ્રાથમિક કસોટી અને પરીક્ષા પદ્ધતિ અંગેની આયોગની વેબસાઇટ બે એપ્રિલ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરેલ અગત્યની જાહેરાતની અન્ય સૂચનાઓ યથાવત રહેશે, તો ઉમેદવારોએ તેની ખાસ નોંધ લેવાની છે. પાંચ એપ્રિલ ગઈકાલે આવેલ મહત્વપૂર્ણ અપડેટ છે. દોસ્તો, અહીંયા નોટિફિકેશન છે, તેના પર ક્લિક કરશો તો એકતાળીસ જે જાહેરાતો છે દોસ્તો, એની તરફ તમને નજર પડશે. જે પણ એકતાળીસ ભરતીઓ છે તેના તરફ તમને માહિતી પણ મળી જશે. તો આ છે મહત્વપૂર્ણ અપડેટ. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, બીજા સુધી શેર કરો. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય.